કહેવાય છે ને કે સારાને તો સૌ સાચવે, ભૂંડાને સાચવે એ ભાયડા. આવું જ કંઈક સાંસદ સાહેબ દેવુસિંહ ચૌહાણે કર્યું. વહેલાલ ગામને દત્તક લઈ લીધું છે. વહેલાલ ગામ કેવું છે તે આપ જો જાણશો તો આપ પણ બોલી ઉઠશો, નો ઉલ્લુ બનાવિંગ, નો ઉલ્લુ બનાવિંગ.
અમદાવાદથી માત્ર 22 કિલોમીટરના અંતરે આવેલું છે દસકોઈ તાલુકાનું વહેલાલ ગામ. એ વહેલાલ ગામ, જે ગામ કદાચ ગુજરાતનું પહેલું એવું ગામ હશે જેને એક નહીં પરંતુ બે બે એવોર્ડ મળી ચૂક્યા છે. આ બે એવોર્ડમાંથી એક એવોર્ડ તો ખુદ ભારત સરકારે આપેલો છે. અને એવા સમયે વહેલાલ ગામને આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે જ્યારે કેન્દ્રમાં ભાજપની નહીં પરંતુ કોંગ્રેસની સરકાર હતી. વહેલાલ ગામને ભારત સરકાર દ્વારા નિર્મળ ગ્રામ પંચાયતનો એવોર્ડ આપવામાં આવ્યો છે. એટલું જ નહીં, વહેલાલ ગામને ગુજરાત સરકાર દ્વારા સ્વર્ણિમ ગામનો એવોર્ડ પણ મળી ચૂક્યો છે. હવે વિચાર કરો કે જે ગામને ખુદ ભારત સરકારે નિર્મળ ગ્રામ પંચાયતનો એવોર્ડ આપ્યો હોય, જે ગામને ગુજરાત સરકારે સ્વર્ણિમ ગામનો એવોર્ડ આપ્યો હોય, તે ગામ આમ ના હોય, તે ગામ ખાસ હોવાનું, તે ગામ વિકસિત હોવાનું, આદર્શ હોવાનું. વહેલાલ એવું જ ગામ છે. આ ગામની ખાસિયતો, સુવિધાઓ, હાલત જોઈને જ સમજી શકાય કે ગામને શા માટે એવોર્ડ અપાયા હશે. તમે જ્યારે આ ગામને જોશો, આ ગામની એક એક ખૂબીને જોશો, ત્યારે તમને પણ ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ સાહેબની ખોરા ટોપરા જેવી નીતિનો ખ્યાલ આવશે અને બોલાશે કે નો ઉલ્લુ બનાવિંગ, નો ઉલ્લુ બનાવિંગ. કેમેરામેન વિજય પટેલ સાથે હિતેન્દ્ર બારોટ, જીએસટીવી, વહેલાલ.
એક સારા ગામમાં શું શું સુવિધા હોય? કદાચ આપ આંગળીના વેઢે સુવિધા ગણવા લાગશો, પરંતુ અમે આપને વહેલાલ ગામની સુવિધાઓ દેખાડવા જઈ રહ્યા છે. એ સુવિધા જોઈને આપને લાગશે કે શું ગુજરાતમાં આવું પણ ગામ હોઈ શકે? હવે એવા સુવિધાજનક ગામને સાંસદ દેવુસિંહે દત્તક લીધું છે, ત્યારે સવાલ એ ઊભો થાય છે કે દેવુસિંહ આ ગામમાં વિકાસ કરશે તો શેનો વિકાસ કરશે?
આ દ્રશ્ય છે વહેલાલ ગામનું. આ ગામના એક એક ઘર જુઓ, આ ગામના પાકા રસ્તાઓ જુઓ, આ ગામના મકાનો જુઓ, ક્યાંય કાચું ખોરડું નથી. ચારે બાજુ જુઓ, બંગલા જેવા પાકા મકાનો છે. આ દ્રશ્ય જોઈને કદાચ આપને એમ થઈ જશે કે આ તો અમદાવાદ જેવા વિકસિત મહાનગરનો કોઈ પોશ વિસ્તાર છે, આ ગામને જોઈને આપને પણ કદાચ એ વિચાર આવી જશે કે જો આપણા ગુજરાતના દરેક ગામો આવા રૂડા રળિયામણા અને આદર્શ ગામ હોય તો આપણે દુનિયાના ગમે તે દેશને પછાડી શકવા સક્ષમ બની શકીએ તેમ છે. ત્યારે શા માટે વહેલાલ ગામ આટલું વિકસિત છે તેની વાત કરીએ તો આ ગામની એક બીજી ઓળખ છે અને એ ઓળખ છે આ ગામને પ્રસાદીનું ગામ કહે છે. એવું કહેવાય છે કે આ ગામમાં ખુદ ભગવાન સ્વામિનારાયણે પધરામણી કરી હતી, માટે અહીં સ્વામિનારાયણ સંપ્રદાયને અનુસરતા લોકોની મોટી સંખ્યા છે. મોટા ભાગે પટેલ સમુદાયની વસ્તી ધરાવતા આ ગામમાં લગભગ ઘરે ઘરેથી એક વ્યક્તિ વિશ્વના ખૂણે ખૂણે વસેલી છે. હવે જે ગામની વસ્તીમાં મોટાભાગની વસ્તી એનઆરઆઈ હોય, જે ગામની શકલ સુરત સ્વાભાવિક રીતે રૂડી અને રળિયામણી જ હોય, તેમાં કોઈ નવીન વાત નથી. ત્યારે આ ગામને દત્તક લેવાનો શું અર્થ સાંસદ સાહેબ? ત્યારે આવો વાત કરીએ આ ગામના પૂર્વ સરપંચ સાથે, જેઓનો આ ગામના વિકાસમાં મોટો સિંહફાળો રહેલો છે.
અરવિંદભાઈ, આપને ખાસ કરીને પૂછવા માંગુ છું કે વહેલાલ ગામ જેને નિર્મળ ગામનો પુરસ્કાર મળી ચૂક્યો, સ્વર્ણિમ પુરસ્કાર મળી ચૂક્યો, તો આ વહેલાલ ગામનું મુખ્ય આકર્ષણ શું છે?
આ ગામને આપે કયા પ્રમાણે પુરસ્કાર મળ્યા, પણ અમારું આકર્ષણ એ છે કે અહીંયા અમારા ગામના લોકોની જે એક સુમેળતા છે, એ બધા એક સાથે મળી હળીમળીને સારું કામ કરે છે.
અરવિંદભાઈ, તમને પૂછવા ખાસ માંગુ છું કે તમારા નેતૃત્વમાં આ ગામમાં કયા કયા કામો કરવામાં આવ્યા?
મારા નેતૃત્વની અંદર આ ગામની અંદર રોડ, રસ્તા, ગટર લાઇન, પાણીની પાઇપલાઇન, સ્વજલ ધારામાંથી 55 લાખ રૂપિયાની ગ્રાન્ટ મેળવી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અહીંયા આગળ 55 લાખ રૂપિયાની ગ્રાન્ટ મેળવી અને મેં અહીંયા લાવ્યા છે.
હાલમાં કયા ગામમાં કયા કયા પ્રકારની વ્યવસ્થાઓ છે?
હાલમાં તો મોટાભાગની તમામ સુવિધાઓ આ ગામની અંદર, મેં કહ્યું ને કે રોડ, રસ્તાઓ, એજ્યુકેશન માટે અમારે પહેલા ધોરણથી તે 12 હાયર સેકન્ડરી સુધી બધી વ્યવસ્થાઓ છે.
એવું નથી કે ગામના સરપંચ જ આ ગામના વખાણ કરે છે, આ ગામના લોકો પણ આ ગામના વખાણ કરે છે અને કહે છે કે ગામમાં જરૂરી તમામ સુવિધાઓ છે.
ટાંકી, પાણી સુવિધા છે, 24 કલાક પાણી આપીએ છીએ અમે. 3 બોર છે અમારા, ટાંકી છે પાણીની, પંચાયત ઘર અમારી જોડે કમ્પ્લીટ છે, કોલેજ છે, સ્કૂલો બધી છે અમારી જોડે. છેક 1થી 12 મંદિરથી કોલેજ સુધીનું શિક્ષણ છે. બાકી સહકારી ડેરી છે મારે ત્યાં, બધી સુવિધાઓ પૂરી છે લગભગ તો.
કોઈ પણ ગામના વિકાસ માટે સૌથી જરૂરી હોય તો તે છે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનની સુવિધા. આ સુવિધા આ ગામમાં ખૂબ જ સારી છે. હવે વિચાર કરો કે આપણા અમદાવાદ શહેરમાં બીઆરટીએસને વધુ ચલાવવા માટે એએમટીએસના રૂટને કાપી નાખવામાં આવે છે, પરંતુ આ ગામ ભલે અમદાવાદથી 22 કિલોમીટર દૂર હોય, પરંતુ લાલ દરવાજાથી આ ગામમાં આવતી એએમટીએસની બસો પણ આ ગામમાં જોવા મળે છે. તો અહીં એસટી નિગમની બસો પણ આ ગામમાં એટલી જ આવે છે, જેથી આ ગામથી ગમે ત્યાં સરળતાથી પહોંચી શકાય છે. રોટી, કપડાં, મકાન જેવી પ્રાથમિક સુવિધાઓથી ઘણી આગળ આ ગામમાં સ્વાસ્થ્ય કેન્દ્રની પણ સુવિધા છે. માત્ર આ ગામ પૂરતું જ નહીં, પરંતુ આસપાસના 10 ગામના લોકોને સારી ટ્રીટમેન્ટ મળી રહે તેવું સ્વાસ્થ્ય કેન્દ્ર વહેલાલ ગામમાં 24 કલાક ચાલુ જ રહે છે. ત્યાં સુધી કે આ ગામમાં જીવલેણ કહી શકાય તેવા કેન્સરના રોગને નાથવા માટેનું કેન્સર રિસર્ચ સેન્ટર પણ આવેલું છે અને આ રિસર્ચ સેન્ટરમાં દૂર દૂરથી લોકો વહેલાલ ગામે કેન્સરની સારવાર કરાવવા માટે આવતા હોય છે. આ તો થઈ લોકોને મળતી સારવારની વાત, પરંતુ વહેલાલ ગામની તો એ પણ ખાસિયત છે કે અહીં માત્ર લોકોના સ્વાસ્થ્યનું નહીં, પરંતુ અહીં વસતા લોકોના ઢોર ઢાંકરના સ્વાસ્થ્યની પણ એટલી જ સંભાળ લેવામાં આવે છે અને માટે જ આ નાના એવા ગામમાં પશુ દવાખાનું પણ છે. હવે તમને એમ થતું હશે કે ગામમાં લોકોનો વ્યવસાય પશુપાલન પણ છે, તો ગામમાં ઢોર ઢાંકરથી થતી ગંદકી તો થવાની જ ને, પરંતુ આ ગામે તો તેનો પણ એક સારો ઉપાય શોધી કાઢ્યો છે. આ ગામમાં એક એવો નિયમ બનાવાયો છે કે દરેક લોકોએ તેમના ઢોર ઢાંકરને ગામથી બહાર જ એક નિશ્ચિત જગ્યા પર રાખવાના રહે છે, જેથી ઢોર ઢાંકરથી થતી ગંદકી આ ગામમાં ક્યારેય પ્રવેશી જ નથી. કહેવાય છે ને કે ગામ હોય ત્યાં ઉકરડા તો રહેવાના જ છે, ગટરો તો રહેવાની જ છે, પરંતુ આ ગામમાં ન તો ઉકરડા છે, ન તો કોઈ ખુલ્લી ગટર. ગામની અંદર એટલી સરસ રીતે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ સિસ્ટમ બનાવાઈ છે કે ગામમાં ક્યારેય ગટરો ઉભરાવાનો કોઈ સવાલ જ ઊભો થતો નથી. કહેવાય છે કે વિકાસ માટે સાક્ષરતા જરૂરી છે, માટે આ ગામમાં સાક્ષરતાનું પ્રમાણ પણ એટલું જ ઊંચું છે. એક અંદાજ મુજબ આ ગામમાં 88.47% સાક્ષરતાનો દર છે. આખા ગુજરાતમાં સાક્ષરતાનો દર 78.3% છે. વહેલાલ ગામમાં સાક્ષરતાનું આટલું ઊંચું પ્રમાણ છે કારણ કે અહીંના વિદ્યાર્થીઓને ક્યારેય ઉચ્ચ અભ્યાસ માટે બહાર જવું પડતું નથી. ગામમાં કોલેજની સુવિધા છે, તો ઉચ્ચ ટેકનિકલ અભ્યાસ પણ ગામમાં જ મળી રહે તેવી તમામ કોલેજો આ ગામમાં ઊભી કરાયેલી છે. ગામમાં પ્રસંગ કરવો હોય તો કોમ્યુનિટી હોલ છે અને પાર્ટી કરવી હોય તો પાર્ટી પ્લોટ પણ છે. ત્યાં સુધી અમદાવાદને વોલ ટુ વોલ કરવાનું આયોજન અભરાઈએ ચડી ગયું છે, ત્યાં ગામે સફળતાપૂર્વક કરી બતાવ્યું છે. ગામની શેરીએ શેરી આ રીતે પાક્કા પથ્થરોથી બનાવેલી છે. એમ કહીએ કે આખું ગામ ડસ્ટ ફ્રી છે તો વધારે નહીં લાગે. અને કહેવાય છે કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, તેવી જ રીતે અહીં પ્રભુ ભક્તિ કરવી હોય તો ખૂબ જ સુંદર ભગવાન સ્વામિનારાયણનું મંદિર પણ છે અને ભગવાન ભોળિયાનાથનું પારાના શિવલિંગનું પાર્થેશ્વર મહાદેવનું મંદિર પણ છે.
વહેલાલ ગામ એ ગામ જ્યાં નાગરિકોની જરૂરિયાતની બધી જ પ્રાથમિક સુવિધાઓ છે, પ્રાથમિકથી પણ વિશેષ સુવિધાઓ છે અને માટે જ વહેલાલ ગામ સૌ કોઈને વાલું લાગે તેવું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ ગામની મુલાકાત લઈ ચૂક્યા છે. ગુજરાતના મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ પણ આ ગામની મુલાકાત લઈને આનંદિત થઈ ગયા હતા. આવું ગામ પસંદ કરી દેવુસિંહ ચૌહાણ પણ મનોમન મલકાતા હશે કે તેઓ આદર્શ રીતે સાંસદ દત્તક ગામની યોજના પાર પાડી સાહેબને ખુશ કરી દેશે. પણ એવું થવાનું નથી, કેમ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને નો ઉલ્લુ બનાવિંગ અને પ્રજાને પણ નો ઉલ્લુ બનાવિંગ. દેવુસિંહે વહેલાલને બદલે કોઈ નબળું ગામ દત્તક લીધું હોત તો તેમની ઉપર પણ વહાલ થાત. કેવું ગામ લેવું જોઈએ દત્તક, જોઈશું આગળના અહેવાલમાં. કેમેરામેન વિજય પટેલ સાથે હિતેન્દ્ર બારોટ, જીએસટીવી, વહેલાલ.